તેરાપંથ જૈન સંઘના યુગપ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણજી મહારાજ સાહેબના માંડવીમાં આગમનની તડામાર તૈયારી શરૂ. રવિવારે તેરાપંથ જૈન સંઘ માંડવીએ જૈનપુરી મધ્યે બોલાવેલી 5 ગચ્છની બેઠકમાં તૈયારીને આખરી ઓપ અપાયો. 108 વર્ષ પછી માંડવી તેરાપંથ જૈન સંઘમાં પધારતા યુગપ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણજી મહારાજ સાહેબ. તેરાપંથ જૈન સંઘના યુગપ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણજી મહારાજ સાહેબ સહિત અંદાજે 75 જેટલા સાધુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતો તારીખ 22 ફેબ્રુઆરી અને 23 ફેબ્રુઆરી શનિવાર રવિવારના 2 દિવસ માટે માંડવી પધારતા હોય તેમના આગમનની માંડવીમાં તડામાર તૈયારી શરૂ થઈ ચૂકી છે. જેમાં જૈનપુરીમાં માંડવીના તેરાપંથ જૈન સંઘે માંડવીના પાંચે ગચ્છની બોલાવેલી બેઠકમાં તૈયારીને આખરી ઓપ અપાયો હતો. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
તેરાપંથના 11મા વર્તમાન આચાર્ય શ્રી મહાશ્રમણજી મહારાજ સાહેબ ત્રણ દેશ અને 22 રાજ્યનો પ્રવાસ કરી જ્યારે કચ્છ પધાર્યા છે, ત્યારે આગામી 22 અને 23 માંડવી પધારવાના છે, ત્યારે માંડવીની પ્રજામાં એમનું સન્માન કરવાનો, એમને આવકારવાનો જબરજસ્ત ઉત્સાહ છે. મહારાજ સાહેબ 22 ને 23 રહેવાના છે, ત્યારે જુદા જુદા કાર્યક્રમો આપવાના છે અને તે દિવસે જૈનોનું સ્વામી વત્સલનું જમણ પણ સંઘ યોજવાનો છે. અને એની વિગતવાર વધુ માહિતી માટે એ માંડવી તેરાપંથ સંઘના પ્રમુખ રાજેશભાઈ દોશી વિગતો આપશે.
જય જિનેન્દ્ર. રાજેશ દોશી, પ્રમુખ, તેરાપંથ સભા માંડવી. તેરાપંથ ધર્મસંઘના 11મા આચાર્ય મહાશ્રમણજી કચ્છનો પ્રવાસ કરતાં કરતાં 22 અને 23 ફેબ્રુઆરીના માંડવી પધારી રહ્યા છે. ત્યારે સૌપ્રથમ 22 ફેબ્રુઆરીના દાદાવાડી મધ્યથી રેલી સ્વરૂપે એમનું સામૈયું કરવામાં આવશે, જેમાં માંડવીના સમસ્ત જૈન સમાજના પાંચેય ફિરકાના શ્રાવક શ્રાવિકાઓ ઉલ્લાસભેર જોડાવાના છે. રેલી સ્વરૂપે જૈનપુરી પધાર્યા બાદ આચાર્યશ્રીનું મંગલ પ્રવચન હશે. ત્યારબાદ સમગ્ર જૈન સમાજનું સ્વામી વાત્સલ્ય જમણ, બપોરના ગુરુદેવના દર્શન સેવાનો લાભ મળશે અને સાંજે શનિવારની 7થી 8 સામાયિક પ્રતિક્રમણ વગેરેનો આયામ રહેશે. રાત્રિકાલીન પ્રવચન પણ રાખવામાં આવ્યું છે અને બીજે દિવસે પણ સવારે માંડવીના સ્થાપના દિનને અનુલક્ષીને માંડવી સાયકલિંગ ક્લબ અને ધારાસભ્યશ્રી દ્વારા આયોજિત સાયક્લોથોનનું મંગલાચરણ અને વ્યસન મુક્તિના શપથ લેવડાવીને ગુરુ આચાર્ય શ્રી મહાશ્રમણજી દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવશે. એ એક વિશિષ્ટ કાર્યક્રમ રહેશે. ત્યારબાદ જૈનપુરી મધ્યે 10 વાગે ગુરુદેવનું પ્રવચન અને એમાં નાગરિક અભિવાદનનો કાર્યક્રમ રાખેલ છે, જેમાં દરેક ફિરકાના સંઘના પ્રમુખ મંત્રીઓ પોતાની મંગલ ભાવના રજૂ કરશે અને ત્યારબાદ બપોરના પણ દર્શન સેવાનો લાભ, સાંજના પ્રતિક્રમણ, એવી રીતના સોમવારના સવારે સૂર્યોદય બાદ ગુરુદેવનો માંડવીથી વિહાર થશે. આમ 2 દિવસ ખૂબ ભરચક વ્યસ્ત કાર્યક્રમો રહેશે અને માંડવીના દરેક ગચ્છમાં ખૂબ જ ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે, જે આજની મિટિંગમાં જોવા મળ્યો. દરેક ગચ્છના લોકો, શ્રાવકો ખભે ખભા મિલાવીને જૈન એકતાના દર્શન કરાવશે અને ગુરુદેવનો પૂરો લાભ લે. દરેક લોકો, જૈન જૈનેતર લોકો પણ ગુરુદેવના દર્શન વાણીનો લાભ લે એવી હું સર્વેને ભાવભરી અપીલ કરું છું. જય જિનેન્દ્ર.